જય માતાજી મિત્રો, આજના આપણા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો, અહીં કણ લોડર પડ્યું છે અને લોડર અમે ચાલુ કરવાનું છે. આ જો અનિલભાઈ અમે સેલ મારીને ચાલુ કરે છે. તમે ચાલુ કરો. લોડર ઉપર આવતો રહો. હાલો, જો આ લોડર ઉપર આવી ગયા છીએ અમે.
બીજા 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 જવા દઉં છું.
ફાઇનલી મિત્રો, લોડર ચાલુ થઈ ગયું હો. આ જો અહીં ઘણા કંઈક આવું છે ખરું, થોડું થોડું મીઠું લાગે મને તો. ભાઈ, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દો ને હું આ તો લગભગ મીઠું છે. અનિલભાઈ આંકે લોડર. જો હું અહીં બેસી ગયો. હા, જો પૂરો ભર્યું હો.